તો કેમ છો ગુજરાતી મિત્રો? મજામાં મજામાં જોઈને ભાઈ, તો સ્વાગત છે તમારો ફરી પાછા આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને કાલ જે આપણે ભાઈ છે ને વ્લોગ વિડીયો પૂર્ણ કર્યો, ત્યાંથી જ પાછો નવો વ્લોગ વિડીયો ચાલુ કર્યો છે. અને કાલના વ્લોગમાં મેં તમને કીધું હતું કે મહેમાન આવે છે. હવે એ તો તમને ખબર પડી જ ગઈ, આગળ થંબનેલ જોયું એટલે તમને ખબર પડી જ ગઈ છે કોણ મહેમાન આવે છે. એ હજી ગળું પીગા છે, એટલે હવે થોડીક વારમાં આગળ પૂગી જાય. ને આપણું ઘર નથી જોયું એટલે હે ને હું અહીં મોડીએ સુધી આવ્યો. હું કહું અહીં મોડી આવી અને ઊંચો હાથ કર્યું. હું કહું મેં કીધું કે નાથાતાન મંદિર છે એની બાજુમાં જ છે. હું કહું અમારું ઘર અહીંયા જ આગળ છે ને, નાથાતાન મંદિર છે એની બાજુમાં જ છે. તો આ આવી ગયા, જઈ લે. મજામાં?
મજામાં.
હા, રામ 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 એ રામ.
રામ રામ
હાલો જવા દો ને.
હાલ જવા દે. હલો, વાડિયા અમારી રોડ ને કાંઠે.
કઈ બાજુ વાડી તમારી?
ભાઈ, આ તો હાવ રોડ ને કાંઠે.
તો ઈ તો હું તમને કહેતો હતો કે રોડ ને કાંઠે જ છે.
આવે ખબર ના આવે ને પણ
ઓલે ખેર અમે પૂગી ગયા હતા ઘણે ભલે.
હા, શનિદેવી આવ્યા હે ભાઈ, પેલા દર્શન કરી લઈએ.
શનિદેવ દર્શન કરી લે. હાલો ભાઈ, પછી જવાનું હોય તમારે ઘરે.
અમારે ઘેર આવવાનું જ છે હો ભાઈ. ઓલી ફેરા તમે એમને વયા ગયા હતા.
ઓલી ખેર ઉતાવળમાં વયા ગયા.
ક્યાં પણ ઊભો તો.
દર્શન કરી લીધા હે ને હવે ડાયરેક્ટ હે ને આપણી વાડી જાય હે. અને માલદેવભાઈ કે ડુંગર નો કે તમારે અહીં સીન ભરી આવે કે
સેનામાં અહીંયા ભૂખું હાલી જાય, એક ટીમ ના ખાઈએ તો એવો ભાવ નજારો હે.
રૂપારો એવો લાગે ડુંગર.
મને કરવા દો તમે તો ડાયરેક્ટ વન વન કરવા માંડ્યા હો.
તને પાવ પેક કરી દો. હા, આવી ગયા ઘેરે.
ઉગાડ્યો ઉગાડ્યો ઉગાડી દીધા.
પુગાડી દીધા ને એ ના ના જો હે કે મહેમાન છે ને. હા, ખાલી હું કે મહેમાન છે એ કે
રેડી થઈ એમ કે વાંધો નથી.
ઘરના જ છે. આ માટી બધે છે ને વાતોની બાકાજી કી બોલાવે છે.
ચાવી લઈ લે.
અમે જરાક છે ને એક બે ફોટા પાડ લે.
1-2 કિલો ફોટા વાળ લઈ.
1-2 કિલો.
1-2 કિલો.
આ તમે આ ગાડી હાંકતા જજો, 7000 કિલોમીટર જાય કે
7000 ઓછી કહેવાય.
તે 7000 ઓછી જ કહેવાય ને. હજી તમે હાંકતા જાઓ.
હજી વરાદી થયો નથી આને.
અમે ટ્રેક્ટર ને હારો હાર ખાય, ટ્રેક્ટર ને હારો હાર ખાય,
હા ના હો, આમાં જ ગદનું સવાલ પડે. આ ટ્રેક્ટર યાર નથી થતું, સવાલ પડે.
સવાલ પડે. ચશ્મા કાઢી લે.
ચશ્મા કાઢી લઉં, નકર મને કઈ પાછું દેખાય નહીં આગળ.
આ હે ને ધવલભાઈ ને આપણે ફઈન છોકરો, ફઈન છોકરો.
કઈ છોકરો
મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
આના પાસે ગાડી છે, ટ્રેક્ટર ને હારવાર થઈ કા
કઈ ગાડી
100 500.
છે અહીંયા?
આ ઇન્દ્રા.
હાલો ભાઈ, બે ફોટા પાડ લઈ થંબનેલના અને બે ઇન્સ્ટા પોસ્ટ કરવા હાટું થોડુંક આમ
આમ હું રોલો પાડી દે ફૂલ ફૂલ આવું
રોલો પાડી દેવો. હાલો, અમે રીલ બિલ બનાવવાના હતી બનાવી લીધી.
રીલ બનાવી લીધી.
અને હવે તમે રોકાણા નહીં એવું પણ
આજે આવે તો જોઈ લેજો પાછા એ બધા. રોકાવાય થોડું ફુવારા હાલે મારા આજે.
પાછી ઘરે રાત રોકાવું અમે.
પાસે કેવો રોકાવાને
પાછી ઘરે રાત રોકાવું, ભેહું અહીં લેતી આવી
એ તમે ક્યાં ઉપાધિ આય?
પાછી ઘરે અમે રાત રોકાવું. આજે ઘરે થોડાક વરસાદ નથી ને એટલે ફુવારા રાખવા ઉતાવળમાં થઈ. અને મોહિત ગુજરાતી ચેનલને સપોર્ટ ફૂલ કરજો, એને અમે સપોર્ટ કરવા જ આજે આવ્યા હે. તો બધા મિત્રોને ખાસ વિનંતી છે કે મોહિત ગુજરાતી ચેનલને પૂરેપૂરો સપોર્ટ કરજો, કેમ કે એ અમારી હાયરી મંડે હાલવા. તો આવજો બધાને, જય દ્વારકાધીશ.
અને પાછા આવે
પાછા આવતે શનિવારે 8 થી 8 દી આવવું હે.
શનિવારે વારે ખેર આવે. ઓલી ફેર આવ્યા ને તમે, હું કહું હે ને ધવલને ફોન કર્યો કે આજ આવો ને, તો હું કહું આવવાનું જ છે તમારે અમારે વાડી, હું કહું, અને આવી ગયા.
આવી ગયા. હાલો
હાલો
હાલો મળ્યા.
હાલો આવી જાઓ
તમે મારો ચક્કર
પાકું. આજ કરી બાજુ ખંભાળિયા બાજુ આવો ને એટલે આવો તમારો.
એટલે હું ફોન કરે બીજો હું. હાલો.
હાલો પાછો ભાઈ હે ને એટલે આવતો રહ્યો હું. આપણે ઘેરે ધવલભાઈને વ્યા ગયા હતા અને પાછો એટલે આવી અને આ બધા હે ને મારા કાકા પાછા આવ્યા તેડવા કે હાલો કે આપણે હે ને જરાક એટલે જાય શનિદેવી દર્શન કરી. બીજી વાર મેં દર્શન કર્યા અને આને તમે ઓળખતા હો, તમે આવ્યા હતા ઓલા પર ખબર, મિસ
કેપી ઓફિશિયલ.
પગાર લેવા.
પગાર લેવા પગાર વાળો વિડીયો બનાવ્યો હતો ને, પૈસા
હા, તું મારો જ હાથ છે.
મારો જાત. અને આ ભાઈ છે, આમ તમારા ભાઈ જ થાય, પીપરોતર પ્રદ્યુમન નામ છે આનું. અને આમ બધા આવ્યા અટાણે શનિદેવી પેલા દર્શન કર્યા અને હવે જરાક હે ને વણેલા ખાઈ છે અટાણે.
કેમ કે આ ખવી છે, મોટો ખવી છે આ ભાઈ છે ને.
કેવાનું કવિ
ખાવાનો ગાંઠિયા જેડા નથી, સૈણા લોટની વસ્તુ કે
કવિ નામ સાંભળ્યું હતું આપણે, કવિ હોય ખવી યાર.
ખવી ખવી ખવી, આ ખવી છે આ ભાઈ,
હા નવું આવ્યું.
માર્કેટમાં નવું આવ્યું હે.
આ ખવી છે. ગમે ત્યાં જાય, ગમે ત્યાં જાય, સૈણા લોટના જો કઈ ના જડે કે ગાંઠિયા વણેલા પાટા ના પર લોકો સૈણા લોટ ખાય છે.
ચણા લોટ
હાલો તો હને ગાંઠિયા જરાક ઝીણી ઝીણી બાકાજી કી બોલાવી.
250 ગ્રામ, 250 ગ્રામ ગાંઠિયા લઈને અડધો કિલો અંબારો.
ના ના, થોડીક વાર ઉતર.
અડધો કિલો નથી, આખું ટોપિયું જ છે.
એટલે તું કહું કે ખવી કી નહીં કે.
ટોપિયું ખાલી કરી નાખ્યું.
અને દુકાને ભાઈ આપણા કાકાની જ છે. મજામાં ને? હાલો તો હને હાથ લાવો તો ને ગાંઠિયા ખાવા આવજો.
નાની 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 બાકાજી કે બોલાવી બચો.
બચો બચો.
થઈ ગયો હે ભાઈ બીજો દિવસ. આપણે છે ને ગાંઠિયા ખાઈને પાછા આવતર્યા હતા અને અટાણે ભણવા રહ્યા છે. થોડીક દવા લેવાની છે માંડવીને છાંટવાની, થોડુંક ખાતર લેવાનું છે, થોડુંક તો નહીં પણ મલક લેવાનું છે. અટાણે નર્સરીમાં આવ્યા છે. કેમ હે નર્સરી જો ભાણવડમાં હે આપણે સદગુરુ નર્સરી, બધી પ્રકારના રોપ ને બધું મળી જાય. અને આ બાજુ તો ખાલી છે. અહીંયા જો આ ટામેટી છે, ટામેટી, આ રીંગણી છે, આ જો નારિયેળીના રોપા. મારા પપ્પા છે ને રીંગણીનો રોપ લઈએ છે બે છોડવા વાવવાથી. અને દવા અને ખાતર થોડું થોડું નથી લેવાનું, 30 30 વીઘામાં નાખવાનું એટલું લેવાનું છે. તો હાલો એ લઈ લઈને પછી ફટાફટ ઘેરે જાય. ભાણવડથી ઘેરે આવતા રહ્યા હે ભાઈ. અને અટાણે હે ને આપણે ઓલા શિયાળ વીઘાવાળા ખેતરમાં જે હવારી દવા લઈને આવ્યા ને એ છાંટવાની છે. તો બાદલભાઈ પંપ તૈયાર કરી લીધો હે. અને મારા બાપા જો હજી ગોતે હે દવા કેવાકની છાંટી આવી. હજી આમાંથી કોથરામાં જ વિલાડું કાઢે છે ઝીણું ઝીણું
ઘટે નહીં દવા હારું.
કોરાજન. सुना पड़ा मेरा न्यू हॉलैंड यहाँ पे,
यहाँ पे टरगा ऊपर
सुना पड़ा मेरा डोगी। લઘુ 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 ઉલુલુ હાંડો તારે આવું દવા છાંટવા
ચડાય. હા,
ક્યાં પડ્યો? એક તપીલું જો હે તારી અમારું કર કઈ નથી.
એ કલર તો નીકળે.
કલર પણ રેવા દે ને, એટલે કલર તો નીકળે એમ કરીને ઉખાડી નાખ્યું. જો આ ઉખાડી નાખ્યો ને એટલો તે દીદી ઉખેડ્યો ને લે મેં પપ્પાને કહી દઉં એટલું ને આ ઉખેડ્યું જ છે, આ બધું તે જ ઉખેડ્યું.
એ તો પેલો ન હતો. ના, એટલું હું પાડે એટલું. હું મેને પાડ્યો.
હા હા હાંડો ભાઈ આમાં ક્યાંક પીડ્યો હે. આ રહ્યો, આ લઈ લે. ઉખેડ્યું ને એટલે હા ઉખેડી. હા તો જાય. આ બા નીકળે નીકળ બાર હાલ, નકર લાકડીઓ કાઢવી જો હે. હલે મેં હા હીહો ભરે હે એને શું કરો? ઈતા હું ને આકાશ બે છે. લઈ લે કેટલો લઈ લે સાહેબ રોન જવા પીડ્યો. શું છે તારે?
પેક
ક્યાં સિક્સ પેક? કાચ નહીં, બોડી બિલ્ડર
છે. તારા બી છે.
ના રે ના મારે.
ભાઈ અહીં આવતા રહ્યા હાય અને મારા બાપા હું હે ને જરાક દિનેશભાઈ આવ્યા અને પપ્પાને તેડવા ગયો તો પંપ બમ્પ બધું હે ને અટાણે ચાલુ કરી દીધું અને અડધામાં સાટી નાખી અને જો પાન લેવો હોય ખાઉં પાન.
ખાઈ નાખી.
તારે
પાવર આવી જાય રાખો.
હા, ખાઈ જરા.
જરાક પાવર આવી જાય. પાન હોય ને કેટલા નાખે? 2
તારે પાવર જઈ
હા,
3.
જા રહ્યો પગેઠે.
એ ઈ ન જતો.
બાદલ તારે? મારા પપ્પા અને બાદલ બે હે ને દવા છાંટે હે અને હું ને આકાશ બે હે ને પાણી હારી હે. હું દેખાડમાં દેખાડમાં મારા પાસેથી મોટી પડી ઘરે ખબર હે
ચાકુ. ગીતા શાદી કરની છે.
ઈ નહીં ઓલી કાળા કલરની છે જોઈ.
એ કામ કર.
હા એ મૂકી દેજો. કામકાજ શું હોય તમારે બેનું?
પોપટી ઉડે દેખાય.
એટલું ના દેખાય, એના હાટુ આઈફોન લઈ દેવો પડે.
આઈફોન
કેદી લઈ દો?
આમાં આઈફોન આવી ગયો ને ગિરનાર હે ને એમાં.
આ ભાઈ આપણી ગિરનાર 5 છે. હું હે ને ભાઈ આજ દિવસ એમ કહેતો ગિરનાર શિયાર હે, ગિરનાર શિયાર હે. પછી મારા બાપા એક દી કીધું ગિરનાર શિયાર નથી, અમારા ગિરનાર 5 છે. અને ભાઈ નરવી એટલે ખોપના પેટની હોય ભાઈ ઘટે નહીં. હાલો તો હા ફટાફટ ઓલા બેડા હે એ હારી દવા છાંટી અને ભાઈ પાછા ઘેરે આવતા રહ્યા ને ઘેરે આવ્યા ને તો ખબર પડી મારી મમ્મી તો ઢોસા જ બનાવ્યા. જોઈ લે ઢોસો.
હું આજ નવી લોહી લીધી ને તવી ત્યાં હું ઢોસા બનાવતા મોહિત
હા તવી ને ઘરનું બધું આમ બને ભારી હો ઢોસા, પણ તવીના પૈસા વસૂલ હે.
કઈ કરે બિસાર.
જોજે આ
હાલો જતા ખાવા માંડ.
ઓલા હોય એવા જ છે ને, ઓલા પણ મોટા જરાક વધારે હોય.
પણ પહેલી વાર જે શીખું
પેલી જ વાર બને ઢોસા.
તો એ એવડી થઈ પહેલી વાર જ બનાવે, મને થોડા આવડે. આ તો
હાલો તો ટ્રાય કરી કેવા થયા હે.
શાક જરા કાપી.
ભાઈ હે ને મોબાઈલમાં ચાર્જિંગ નથી, કેમ કે આપણે વાં હતા દવા છાંટતા ત્યાં. તો ભાઈ આ સાથેનો આપણો આજનો વ્લોગ વિડીયો અહીં પૂર્ણ કરી નાખી. મળીએ અને પછી નવા વ્લોગ વિડીયો કાલે. ત્યાં સુધી ચેનલમાં બધા સબસ્ક્રાઈબ કરતા જજો. ટાટા બાય.